સુરતમાં ગઈકાલે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ બાદ આજે ફરી એકવાર સવારે આગ લાગી છે. વિકરાળ આગને પગલે સાડી પાંચસો કરતા વધારે દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ છે. લાખો રૂપિયાનું વેપારીઓને નુકસાન થયું છે. વહેલી સવારથી લાગેલી આગ હજુ સુધી કાબૂમાં આવી નથી. વીસથી વધુ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે અને આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આગ કયા કારણોસર લાગી તે અંગે પણ તપાસ શરૂ કરવામાં આવી છે. ઘટનાને પગલે સુરત પોલીસ કમિશનર, સુરત મનપા કમિશનર, મેયર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે અને વેપારીઓને સાંત્વના પાઠવી છે. લાખો રૂપિયાના નુકસાનને પગલે વેપારીઓ રીતસરના રડી પડ્યા હતા. વિકરાળ આગને પગલે ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. આજુબાજુના વિસ્તારમાંથી પણ હવે ફાયરની ગાડીઓ બોલાવવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. જલ્દીથી આગ કાબૂમાં આવે તેવા તમામ પ્રયત્નો સુરત ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આજે સવારે ફરી ભીષણ આગ લાગી છે. એકથી ચાર માળ પર ફેલાયેલી આગને પગલે અનેક દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ છે. આગ વધુ ફેલાવાને પગલે વીસથી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે અને સતત છ કલાકથી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ઓક્સિજન માસ્ક પહેરી અધિકારીઓ અલગ અલગ ફ્લોર પર પહોંચ્યા છે અને આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધર્યા છે. ચીફ ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે આગ ખૂબ જ મોટા પ્રમાણમાં અંદર ફેલાઈ ગઈ છે. કેટલાક ફાયરના અધિકારીઓ પણ અંદર ફસાઈ ગયા હતા, જેઓ બહાર આવી ગયા છે. અમારા પહેલા ફાયર ઓફિસર દિનેશ પટેલ જે ઘટના સ્થળ પર પહોંચ્યા હતા, તેમણે જણાવ્યું હતું કે અહીં ખૂબ મોટા ધડાકા થઈ રહ્યા છે. હજુ અંદર પણ ખૂબ મોટા પ્રમાણમાં આગ ચાલુ છે. અલગ અલગ સ્ટેશનની ગાડીઓને બોલાવી લેવામાં આવી છે. અત્યારે આગ પર કંટ્રોલ લાવવા માટેની તમામ કામગીરી હાથ ધરવામાં આવી છે. ચારથી પાંચ માળ સુધી આગ પ્રસરી ચૂકી છે. અનેક દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ છે. કયા કારણોસર આગ લાગી તે તપાસ હજુ ચાલી રહી છે, પરંતુ પ્રાથમિક રીતે ઇલેક્ટ્રિસિટી ચાલુ થવાથી એકાએક ધડાકા થયા હોવાનું જાણવા મળ્યું છે.
સુરત રિંગ રોડની પાછળના ભાગમાં આ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ છે, એમાં ફાયર છે. ફર્સ્ટ ફ્લોર ઉપર કંઈક ફાયરના મેસેજ હતા. ગાડીઓ ઘટના સ્થળે ઉપર પહોંચી ત્યારે રિવર્સ મેસેજ આપવામાં આવ્યો હશે કે બિલ્ડિંગની ચોથા અને પાંચમા માળ સુધી આગ પસરી ગઈ છે. એટ પ્રેઝન્ટ બિલ્ડિંગના ટોપ ફ્લોર સુધી ફાયર પસરી છે. સુરત ફાયરની તમામ ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે. ફાયર ફાઇટિંગ ચાલી રહ્યું છે. આગ લાગવાનું કારણ હજુ અમને જાણવા મળ્યું નથી. મોર્નિંગમાં જે કંટ્રોલનો મેસેજ હતો આગનો, એટલે પાર્ટી આવીને અહીંયા અમારી સીન ઉપર આવીને ફાયર ફાઇટિંગ શરૂ કરેલું હતું. હજુ અમને જાણવા મળ્યું નથી કે કેમ પ્રકારે આગ લાગી છે. ઓલમોસ્ટ બધી દુકાનોમાં આવી ગઈ છે, પણ કેટલી ટોટલ દુકાનો છે એની ફિગર તો અમારી પાસે પણ નથી આવ્યો. એ અહીંયા માર્કેટના મેનેજર પાસેથી ખબર પડશે. એવું અત્યારે કંઈ અનુમાન ના કરી શકીએ કે કેટલી દુકાનોમાં આવી, પણ ઓલમોસ્ટ ટોપ ફ્લોર સુધી આગ પસરી ગઈ છે. એટ પ્રેઝન્ટ અમારી પાસે કોઈ રિપોર્ટ નથી જાનહાનિના.
મેયર દક્ષેશભાઈ માવાણી ઘટનાને પગલે ઘટના સ્થળે પહોંચ્યા હતા.
તેમણે જણાવ્યું હતું કે ગઈકાલે આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લેવાયો હતો, પરંતુ આજે સવારે ફરીથી એકાએક આગ લાગી ગઈ છે. પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે કે કોઈક વ્યક્તિ દ્વારા ઇલેક્ટ્રિક સ્વિચને શરૂ કરવામાં આવી હતી, જેના કારણે આગ ફરી ફાટી નીકળી છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ફાયરની સુવિધા પણ છે અને તેમણે એનઓસી પણ લીધી છે, છતાં પણ આ કયા કારણોસર આગ લાગી છે તેની તપાસ કરવામાં આવી રહી છે. બાઇટ વીઓ. અત્રે ઉલ્લેખનીય છે કે વિકરાળ આગને પગલે સુરત પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે. પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ફાયરના અધિકારીઓ દ્વારા ઘટના સ્થળે પહોંચી તમામ પરિસ્થિતિનું નિરીક્ષણ કરાઈ રહ્યું છે. સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિનીબેન અગ્રવાલ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને પરિસ્થિતિ અંગે તાગ મેળવી રહ્યા છે. પોલીસ કર્મચારીઓ, ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને બંદોબસ્ત જાળવી રહ્યા છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં અંદાજે નવસો જેટલી કાપડની દુકાનો આવેલી છે, જેમાંથી અત્યારે જાણવા મળતી વિગત પ્રમાણે પાંચસો જેટલી દુકાનોમાં આગ પ્રસરી ચૂકી છે. બેઝમેન્ટમાં લાગેલી આગ પાંચમા માળ સુધી પ્રસરી ગઈ છે. આખી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ આગની ઝપેટમાં આવી ગઈ છે, જેના કારણે વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ઘણા વેપારીઓમાં આ આગને પગલે આક્રોશ જોવા મળ્યો છે, તો ઘણા વેપારીઓ રીતસરના રડી પડ્યા હતા. નુકસાનને પગલે વેપારીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ફાયર વિભાગ દ્વારા સતત આગ પર પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. સુરતની તમામ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે બોલાવી લેવામાં આવી છે અને આગને કાબૂમાં મેળવવાના તમામ પ્રયત્નો ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. ફાયરના અધિકારીઓ ઉપરના માળ સુધી જવાની તૈયારીઓ કરી રહ્યા છે, પરંતુ આગ વિકરાળ હોવાથી અને અંદર કાપડનો જથ્થો વધારે હોવાથી આગ વધુ પ્રમાણમાં ફેલાઈ રહી છે.
બિલ્ડિંગમાં ગઈકાલે આગની ઘટના બની હતી અને આગ કાબુમાં આવી ગઈ હતી. સાંજે સાડા સાત કે આઠ વાગે અધિકારીઓ આગ કાબુમાં આવી ગઈ પછી જ આ સ્થળ છોડ્યું હતું. સવારે કયા કારણસર આગ લાગી તે તપાસનો વિષય છે. જ્યારે અધિકારીઓ આ સ્થળ પર પહોંચ્યા ત્યારે ઇલેક્ટ્રિકમાંથી ધડાકા થતા હતા. એટલે અમારું આકલન છે, ઇન્વેસ્ટિગેશન બાદ જ અમને ખબર પડશે કે કોણે ઇલેક્ટ્રિક શરૂ કરી છે આ બિલ્ડિંગમાં, એના આધારે આગ લાગી એવું અમારું માનવું છે.
સર, પાછળની સાઈડમાં બહુ મોટી આગ દેખાય છે, એના માટે શું કહેવું?
અત્યારે જે અત્યારે થર્ડ થર્ડ ત્રણ માળ સુધી આગ લાગી છે, પણ ધીરે ધીરે એસી ટકા આગ અત્યારે કાબુમાં છે. પણ અમને બે ત્રણ કલાક લાગશે હજી આગને કાબુમાં લેતા, પણ કોઈ કેઝ્યુઅલિટી નથી અત્યારે.
માર્કેટમાં ફાયર સેફ્ટી હાવ નબળી છે, એના માટે શું કહેવું?
અત્યારે તો આ બિલ્ડિંગનું તો મેં આવીને પહેલા જ જાણ કર્યું કે અહીંનું એનઓસી પણ હતી અને ફાયર સેફ્ટી પણ હતી.
એના માટે કઈ કાર્યવાહી થશે?
નહીં, બીજા કોઈ બિલ્ડિંગમાં આવું કોઈ હશે, ફાયર સેફ્ટીની હશે તો એનું ચેકિંગ પણ કરાવશું, પણ આ બિલ્ડિંગમાં તો સંપૂર્ણ કાર્યરત હતી એવું મને જાણવા મળ્યું.
અત્રે ઉલ્લેખનીય છે કે સુરત શહેરમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં ગઈકાલે પણ આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. માર્કેટનો સમય હોવાના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો માર્કેટની અંદર હતા. એકાએક આગ લાગતા લોકો પોતાનો જીવ બચાવવા બહાર ભાગ્યા હતા. જોકે એસીના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયા બાદ ગઈકાલે આગ લાગી હતી. આગ લાગવાની જાણ થતાં ફાયર વિભાગની વીસ ગાડીઓ ગઈકાલે પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. જોકે ધુમાડામાં ગુંગળાઈ જવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. સુરતની ટેક્સટાઇલ માર્કેટની અંદર ગતરોજ બનેલી આગની ઘટનામાં ફાયર વિભાગ દોડતું થયું હતું. ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં ચારથી પાંચ દુકાનોમાં આગ લાગી હતી. બેઝમેન્ટમાં આગ લાગવાના કારણે ગઈકાલે પણ ધુમાડો ખૂબ મોટા પ્રમાણમાં પ્રસરી ગયો હતો, જેના કારણે ઘટના સમયે માર્કેટમાં મોટી સંખ્યામાં લોકો ગુંગળામણ અનુભવી રહ્યા હતા. ફાયરની ટીમે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવી લીધો હતો, પરંતુ ધુમાડો વધુ હોવાના કારણે એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. આજે પણ ફાયરના તમામ કર્મચારીઓ આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ આગ વધુ વિકરાળ બનતી જઈ રહી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે આ આગ ક્યારે કાબુમાં આવશે.
શિવ શક્તિ માર્કેટના જે ફાયરના જે કાર્યવાહી અત્યારે ચાલી રહેલ છે. ગઈકાલથી પોલીસ અહીં માર્કેટમાં તૈનાત છે. તમામ એક્સેસ પોઈન્ટ છે, તમામ એન્ટ્રી પોઈન્ટ છે અને આજુબાજુના રોડના જે અવર જવર છે તમામ સુરક્ષિત રાખવા માટે પોલીસ તૈનાત છે. અને આજે પણ સવારથી અહીં ચાર પાંચ પોલીસ સ્ટેશનના જે ફોર્સ છે આ બોલાવવામાં આવેલ છે ક્રાઉડ કંટ્રોલ કરવા માટે. અને અત્યારે એક ડીસીપી અને પાંચ પોલીસ સ્ટેશનના પોલીસ અહીં તૈનાત છે, એસઆરપી પણ તૈનાત છે. અને જ્યાં સુધી ફાયરના જે કાર્યવાહી ચાલશે ત્યાર સુધી આમાં શિફ્ટ વાઇઝ પૂરતા પોલીસ પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવાનું છે. ગઈકાલ એક આદમીનું આગમાં મૃત્યુ થયું છે અને આના પોલીસ સ્ટેશનમાં કાયદેસરના કાર્યવાહી ચાલે છે, ચાલી રહેલ છે અને ડેડ બોડી સ્મીમરમાં શિફ્ટ કરવામાં આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.